સિદ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા ચોવીસ વર્ષથી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ થઈ રહેલી છે. તે અંતર્ગત આજ રોજ લગ્ન પ્રસંગો સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. એપલ ગ્રીન પાર્ટી પ્લોટ, ખાખી જાળિયા રોડ, ઉપલેટા ખાતે સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિ દ્વારા પંદર દંપતી પ્રભુતામાં પગલાં માંડ્યા. સિદ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા ચોવીસ વર્ષથી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ થઈ રહેલી છે. તે અંતર્ગત આજ રોજ ગોધુલિક લગ્ન પ્રસંગો સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. એપલ ગ્રીન પાર્ટી પ્લોટ, ખાખી જાળિયા રોડ, ઉપલેટા ખાતે સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિ દ્વારા પંદર દંપતી પ્રભુતામાં પગલાં માંડ્યા છે. દરેક દંપતીને કન્યાદાન Asian foundation of U K Pragnaben Raja દ્વારા સત્યાવીસ જેટલી જીવન જરૂરિયાતો વસ્તુ આપવામાં આવી. ઉપલેટા શહેરના શ્રેષ્ઠી દ્વારા અન્ય ચૌદ જરૂરિયાત વસ્તુ આપવામાં આવી, તેમ દીકરીને ચાલીસ કન્યાદાનની જીવન જરૂરિયાત વસ્તુ આપવામાં આવી છે. સમૂહ લગ્નમાં બેન્ડ વાજા સાથે બાપુના બાવલા ચોક ખાતે વરઘોડાનું પ્રસ્થાન થયું છે. રાજમાર્ગ પર ફરેલ અને ગોધુલિક સમય અનુસાર લગ્ન વિધિ પૂર્ણ શાસ્ત્રોક્ત વિધિથી સંપન્ન કરવામાં આવી છે. મુખ્ય આચાર્ય પદે પ્રખર શાસ્ત્રી રાજુભાઈ પી જોશી બિરાજમાન રહ્યા છે. ધર્મોત્સવમાં નારાયણ સ્વરૂપદાસ સ્વામી દ્વારા પંદર દંપતીએ આશીર્વાદ પ્રાપ્ત કર્યા. સમૂહ લગ્નના ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી, આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા, પોરબંદર સાંસદ રમેશભાઈ ધડુક, ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, જૂનાગઢ ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા, જિલ્લા મહામંત્રી રવિભાઈ માકડિયા, માજી ધારાસભ્ય પ્રવીણભાઈ માકડિયા, ઉદ્યોગપતિ દિનેશભાઈ અમૃતિયા, હકુભા વાડા, જામનગર બાર કાઉન્સિલના પ્રમુખ ભરતભાઈ સુવા તેમજ ઉપલેટા આર્ટ ઓફ લિવિંગના કિરણબેન સુવા, સુનિલભાઈ ધોળકિયા, અમરેલીના હશુભાઈ જોશી, અશ્વિનભાઈ ત્રિવેદી, જૂનાગઢ નોબલ યુનિવર્સિટીના પંડ્યા સાહેબ, જૂનાગઢ વેપારી અગ્રણી હસુભાઈ જોશી, અશોકભાઈ શેઠ, ગુણવંતભાઈ રાણીગા, મયુરભાઈ સુવા, પૂર્વ પ્રમુખ ઉપલેટા દાનભાઈ ચંદ્રવાડિયા, ગોપાલભાઈ ઝાલાવાડિયા વગેરે શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા. વાલીઓના વિવાહના આયોજનને સફળ બનાવવા સિદ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ જયેશભાઈ ત્રિવેદી, રાજુભાઈ ત્રિવેદી, નીલુભાઈ ગોંધિયા, ભાદાભાઈ બોરખતરિયા, ભાવેશભાઈ સુવા, વિક્રમસિંહ સોલંકી, જગદીશભાઈ પેડા, સતીશભાઈ સોજિત્રા, મનુભાઈ બારોટ, કાનાભાઈ ચના બાબરા, સંજયભાઈ મુરાણી સહિતના કાર્યકરોએ જહેમત ઉઠાવી.
દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એશિયન હેલ્થ ક્લબ uk દ્વારા અમને ખૂબ ખૂબ સહકાર મળ્યો છે. આ સિદ્ધનાથ ટ્રસ્ટ દ્વારા ઉપલેટા તેમજ સૌરાષ્ટ્રના સર્વજ્ઞાતીય લગ્ન પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સર્વજ્ઞાતીય વાલુડી દીકરીના વિવાહનું આયોજન કર્યું. તેમાં આશરે પંદર જેટલી દંપતીઓએ ભાગ લઈ અને પ્રભુતાના પગલાં માંડ્યા અને અમે ભગવાન પાસે પ્રાર્થના માગી કે આજે દંપતીઓ આજે અહીંયા પ્રભુતાના પગલાં માંડી અને તેઓ સંસારમાં ખૂબ સુખી રહે અને ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી અમે અમારા સોમનાથ મહાદેવ પાસે પ્રાર્થના. તેમજ આ સિદ્ધનાથ ટ્રસ્ટ દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન થયું, જેમાં ઉપલેટાના નગરશ્રેષ્ઠીઓ, ઉપલેટાના અનેક નામી અનામી દાતાઓ દ્વારા પણ અમને સાથ અને સહકાર મળ્યો છે. તો આ નવ દંપતીઓ ખૂબ ખૂબ સુખી અને સમૃદ્ધ રહે તેવી પ્રાર્થના.
વિપુલ ધામેચાનો report, S nine news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.